જો ઘડિયાળમાં સાત ને પચીસ એટલે કે સાત કલાક ને પચીસ મિનિટ થઈ હોય તો પાણીમાં જોઈએ તો કેટલા વાગ્યા હશે? જ્યારે આવી રીતે પાણીના દાખલા પૂછાય ત્યારે યાદ રાખવાનું કે જે સમય આપ્યો છે એમાં જે મિનિટ છે એ જો ત્રીસ કરતાં ઓછી હોય, આમાં ત્રીસ કરતાં ઓછી મિનિટ છે, પચીસ મિનિટ છે, તો શું કરવાનું? તો હંમેશા એ સમયને અઢાર ત્રીસમાંથી બાદ કરવાનો. જો અઢાર કલાકને ત્રીસ મિનિટમાંથી આ સમયને બાદ કરવાનો, સાત કલાકને પચીસ મિનિટ, બસ બાદબાકી કરવાની. ક્યારે? જ્યારે મિનિટ છે ત્રીસ કરતાં ઓછી આપી હોય ત્યારે હંમેશા અઢાર ત્રીસમાંથી જે સમય આપ્યો હોય એને બાદ કરવાનો, એટલે એ તમારો જવાબ. જો આમાંથી બાદ કરો, દસમાંથી પાંચ જાય પાંચ, ઝીરો, અઢારમાંથી સાત જાય અગિયાર, તો અગિયાર કલાકને પાંચ મિનિટ પાણીમાં જોતા દેખાય તમને, આ તમારો જવાબ. પણ જ્યારે જો અહીંયા જો જો ઘડિયાળમાં બે કલાકને પચાસ મિનિટ વાગ્યા હોય તો પાણીમાં જોતા કેટલા વાગ્યા હશે? જ્યારે મિનિટ ત્રીસ કરતાં વધારે હોય, અહીંયા પચાસ મિનિટ આપી છે, ત્રીસ કરતાં વધારે છે, તો હંમેશા સત્તર નેવુંમાંથી સમયને બાદ કરવાનો, એટલે કે સત્તર કલાક અને નેવું મિનિટમાંથી જે સમય આપેલો હોય એને બાદ કરવાનો હંમેશા જ્યારે ત્રીસ કરતાં વધારે મિનિટ હોય. હવે બાદ કરીએ, ચાલો, નવમાંથી પાંચ જાય ચાર, સત્તરમાંથી બે જાય તો પંદર, પંદર ને ચાલીસ પાણીમાં જોતા આટલા વાગ્યા હશે. યાદ રાખજો, જ્યારે ત્રીસ કરતાં વધારે મિનિટ આપી હોય અઢાર ત્રીસમાંથી બાદ કરવાનું, ત્રીસ કરતાં સોરી ત્રીસ કરતાં ઓછી મિનિટ આપી હોય તો અઢાર ત્રીસમાંથી સમયને બાદ કરવો, ત્રીસ કરતાં વધારે મિનિટ આપી હોય તો સત્તર નેવુંમાંથી એ સમયને બાદ કરો, એટલે તમારો જવાબ. યાદ રાખી લેજો. આવી રીતે અરીસાની ટ્રીક પણ મેં અગાઉની રીલમાં શીખવેલી છે. Thank you.